ભલે ગમે તેટલા સગા કેમ ના હોય, પરંતુ આ ત્રણ માણસો પર ક્યારે વિશ્વાસ કરવો નહીં કે ક્યારે ભરોસો કરવો જોઈએ નહીં. મિત્રો, એક સમયની વાત છે, મધ્ય શહેરમાં એક સુંદર નગર હતું અને તે નગરમાં એક ચોર રહેતો હતો. મિત્રો, આ ચોર નાની મોટી ચોરીઓ કરીને તેના પરિવારનું ભરણપોષણ કરતો હતો, પરંતુ આવી નાની મોટી ચોરીઓ કરવા છતાં પણ તે તેના પરિવારના સભ્યોનું પાલનપોષણ કરી શકતો ન હતો અને ચોરી કરીને કમાયેલ ધનના પૈસાથી તે તેના પરિવારનો પૂરો ખર્ચ પણ પાર પાડી શકતો ન હતો. તેથી ચોરીના પૈસાથી તેના પરિવારનો ખર્ચ પૂરો ન થઈ શકતો હતો. એક દિવસ તે ચોરે વિચાર્યું કે પાપ તો પાપ જ છે, ભલે પછી તે મોટું હોય કે નાનું હોય, અને હું નાની ચોરી કરું કે મોટી, પણ હું રહીશ તો ચોર જ અને પકડાઈ જઈશ તો મને સજા તો અવશ્ય જ થશે, તો પછી હું શું કામ મોટી ચોરી ના કરું? આવું વિચારીને તે ચોરે તે શહેરના રાજાના રાજમહેલમાં ચોરી કરવાની યોજના બનાવી. જ્યારે રાત પડી ત્યારે તે રાજમહેલમાં પ્રવેશ્યો અને કોઈકને કોઈક રીતે રાજાનો ખજાનો જ્યાં હતો ત્યાં પહોંચી ગયો અને ત્યાં પહોંચ્યા પછી તેણે જોયું કે રાજાના ઘણા સૈનિકો ખજાનાની રક્ષા કરી રહ્યા છે. તે જોઈને ચોરને લાગ્યું કે આ સૈનિકોની આંખોમાં ધૂળ નાખવી એ બહુ મુશ્કેલ કામ છે અને વિચારવા લાગ્યો કે જો હું ચોરી કરું તો સૈનિકો તે ખજાનાની રક્ષા કરે છે અને જો હું તેમના હાથે પકડાઈ જઈશ તો તેઓ મને જીવતો છોડશે નહીં. એમ વિચારીને ચોર પાછો ફર્યો અને તેણે વિચાર્યું કે ખાલી હાથે પાછા ફરવા કરતા અહીંથી કંઈક ને કંઈક આગળની લઈ જવું તો સારું રહેશે, નહીં તો મારું અહીં આવવાનું વ્યર્થ જશે. આમ વિચારીને ચોરને મનમાં થયું કે મારે રાજાના બેડરૂમમાં જવું જોઈએ, જ્યાં રાજા સૂતો હોય અને કદાચ આ સમયે રાજા પોતાના કપડાં ઉતારીને સૂઈ ગયો હશે. હું રાજાના શાહી વસ્ત્રો ચોરીને પહેરીને અહીંથી સરળતાથી પૈસા ચોરી કરી લઈશ અને અહીંથી નીકળી જઈશ અને રક્ષકો વિચારશે કે હું રાજા છું અને તેઓ મારા માર્ગમાં નહીં આવે અને મારું કામ સરળ થઈ જશે. આ નિશ્ચય સાથે ચોર રાજાના શયનખંડ પાસે પહોંચ્યો અને ધીમે ધીમે પડદો હટાવ્યો અને અંદરનું દૃશ્ય જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગયો કે રાજા તેના પલંગ પર શાંતિથી સૂઈ રહ્યો હતો અને તેની રાણી અર્ધનગ્ન અવસ્થામાં બેઠી હતી. તે જોઈને ચોરના હાથ પગ ફૂલી ગયા અને તે એક બાજુની દિવાલ પાસે ચોંટીને ઊભો થઈ ગયો અને થોડીવાર પછી રાણી ઊંઘે છે કે નહીં તે જોવા માટે તેણે પડદો હટાવ્યો, કારણ કે જો રાણી સૂઈ ગઈ હોય તો રાજાના કપડાં પહેરીને ચોરી કરી શકે. પરંતુ ચોરે જોયું કે રાણી હજી પણ એ જ રીતે બેઠી છે.
ત્યારે ચોર દિવાલની બાજુમાં પડેલ ટેબલ પર બેસી ગયો અને ચોર ચોર જેવો જ બેઠો હતો ત્યારે તરત જ ટેબલ પર રાખેલો પાણીનો ગ્લાસ નીચે પડી ગયો અને ટેબલ પરથી પાણીનો ગ્લાસ નીચે પડી જવાના અવાજથી પણ રાજા જાગ્યો નહીં. પરંતુ તે અવાજ સાંભળીને રાણી તલવાર લઈને બહાર આવી અને ચોરની ગરદન પર તલવાર મૂકીને કહ્યું, તું કોણ છે અને અહીં કેમ આવ્યો છે? મને સાચું કહો, નહીં તો હું તારો શિરચ્છેદ કરી દઈશ. ત્યારે ચોર ડરીને હાથ જોડીને વિનંતી કરી કે રાણી સાહિબા, હું એક ગરીબ ચોર છું અને માત્ર ચોરી કરવા માટેના ઉદ્દેશ્યથી આવ્યો છું અને ચોરી કરીને જ હું મારા બાળકોનું પાલન પોષણ કરું છું. જો તમે મને મારી નાખશો તો મારા બાળકો અનાથ થઈ જશે. હું વચન આપું છું કે આ વખતે તમે મને છોડી દો, હું ક્યારે આ રાજમહેલ તરફ પાછું વળીને નહીં જોઉં. મારા નાના નાના બાળકો ઉપર દયા કરો, રહેમ કરો. રાણીએ તે ચોરના પર દયા કરી અને કહ્યું કે હું તને એક જ શરતે છોડી શકીશ, હું સમાગમના કામથી પીડાઈ રહી છું અને જો તમે મારી સાથે સંભોગ કરશો તો હું તમને અહીંથી જવા દઈશ, નહીં તો હું એક જ ઝાટકે તમારું માથું કાપી નાખીશ. ત્યારે રાનીના મુખેથી આવા શબ્દો સાંભળીને ચોર આશ્ચર્યચકિત થઈ ગયો અને તે વધારે ગભરાવવા લાગ્યો. પછી ચોરે રાણીને કહ્યું, રાણી સાહેબ, તમે શું કહો છો? હું ચોર છું અને તમે આટલા મોટા રાજ્યની રાણી, મને શું અધિકાર છે કે હું તમારી સાથે આવું કરું? મારા માટે આવું વિચારવું એ પણ મોટું પાપ છે. રાણીએ કહ્યું, મારે કંઈ નથી સાંભળવું. જો તમે તમારો જીવ બચાવવા માંગતા હોવ અને તમારા જીવનને લંબાવવા ચાહતા હોવ તો હું કહું તેમ કરો, નહીંતર મરવા માટે તૈયાર થઈ જાઓ. મિત્રો, રાણીનો આવો પ્રસ્તાવ સાંભળીને ચોર ભયભીત થઈ ગયો અને વિચારવા લાગ્યો કે આજે હું મોટી મુસીબતમાં ફસાઈ ગયો છું. જો હું રાણીની આજ્ઞા નહીં માનું તો મને મારી નાખવામાં આવશે અને જો હું આજ્ઞા પાળીશ તો પણ મારી નાખવામાં આવશે. શું કરવું તે ચોર મોટી મૂંઝવણમાં હતો. આખરે તેણે આ વિચાર સ્વીકારી લીધો અને રાણી સાથે સંભોગ કરતા પહેલા કહ્યું કે રાણી સાહિબા, મને પાંચ મિનિટનો સમય આપો, મને ખૂબ જ જોરથી લઘુશંકા લાગી છે. પહેલા મને લઘુશંકાથી છુટકારો મેળવવા દો, પછી હું તમારા કહેવા પ્રમાણે કરવા તૈયાર છું. રાણીએ તરત જ તલવાર કાઢી અને ઈશારાથી તેણે શૌચાલય જવાની મંજૂરી આપી અને ચોર શૌચાલય તરફ ચાલવા લાગ્યો અને રાણી ત્યાં જ ઊભી રહી અને તેની પાછા ફરવાની રાહ જોવા લાગી. આ દરમિયાન ચોર રાણીની નજરથી ભાગવાનો પ્રયત્ન કરવા લાગ્યો અને જ્યારે તે દોડીને દરવાજા પાસે પહોંચ્યો ત્યારે દરવાજે ઊભેલ એક સૈનિકે તેને પકડીને પૂછપરછ કરી. ત્યારે ચોરે સાચે સાચું જે થયું હતું તે કહી દીધું અને તે ચોર છે અને રાજમહેલમાં ચોરી કરવા આવ્યો હતો તે પણ કહી દીધું અને રાણીએ તેની સામે જે શરત મૂકી હતી શારીરિક સમાગમ કરવાની તે શરતને પણ કહી દીધી અને તે લઘુ શંકા કરવાના બહાને ત્યાંથી તેમની નજરથી છુપાઈને ભાગી નીકળ્યો છે તે પણ કહી દીધું. આ રીતે ચોરે સૈનિકને તેને છોડી દેવા માટે વિનંતી કરી. ત્યારે સૈનિક કહે છે કે જુઓ ભાઈ, હું તને એક શરતે જવા દઉં છું અને શરત એ છે કે તારે રાણી પાસે પાછા જવું પડશે અને તેને કહેવું પડશે કે હું તારી સાથે શારીરિક સંબંધ બાંધવા તૈયાર છું, પણ તે પહેલા તારે રાજાને તમારા પોતાના હાથથી મારી નાખવો પડશે. હવે સૈનિકની શરત સાંભળીને ચોરની તો હાલત વધુ કઠિન બની ગઈ. ચોર હવે વિચારવા લાગ્યો કે પહેલા તો હું રાણીની વાત માનીને બચી પણ જાત, પણ હવે તો જ્યારે રાજાની હત્યાની વાત આવી છે તો રાણીને જઈને આ વાત કહીશ તો પણ મને તે મારી નાખશે, તેથી મૃત્યુ તો નક્કી જ છે એવું વિચારીને ચોર રાની પાસે જાય છે. કેમ કે ચોરને હવે ચારે બાજુથી તેને મૃત્યુ જ દેખાઈ રહી હતી. ત્યારે ચોર રાની પાસે જઈને રાણીને કહે છે કે રાણી સાહિબા, હું તમારી સાથે સમાગમ કરવા તૈયાર છું, પરંતુ મને ડર છે કે જો તે સમયે રાજા ઊંઘમાંથી જાગી જશે તો રાજા આપણ બંનેને મારી નાખશે. તેથી આ માટે તમારે એક કામ કરવું પડશે કે તમારા પોતાના હાથે રાજાનું માથું કાપી નાખો તો હું નિર્ભય થઈ જઈશ, અને જો તમે આ કરી શકશો તો હું તમારી શરત સ્વીકારું છું, નહીં તો તમારા હાથે તમે મને મારી નાખો. ત્યારે કામ વાસનાના પ્રભાવમાં આવી ગયેલી રાણીએ ચોરને કહ્યું કે આ શું મોટી વાત છે. આટલું કહીને રાણીએ બંને હાથે તલવાર પકડીને સૂતેલા રાજાનું માથું કાપી નાખ્યું. જ્યારે રાણીએ રાજાનું માથું કાપી નાખ્યું ત્યારે આખો ઓરડો લોહીથી ભરાઈ ગયો હતો અને રાણીનું આખું શરીર પણ લોહીથી હિમછીમ થઈ ગયું હતું અને આ ભયાનક દ્રશ્ય જોઈને રાણી પણ બેભાન થઈ ઢળી પડી ગઈ. તે જ સમય ચોર પણ ત્યાંથી ભાગી નીકળ્યો. હવે સવારે મહેલમાં અવાજ આવ્યો કે રાજાને કોઈએ મારી નાખ્યો છે અને કોણે માર્યો છે તે હજુ સુધી જાણી શકાયું નથી, કેમ કે આ રહસ્ય મહેલમાં ફક્ત તે જ સૈનિક જાણતો હતો કે રાણી અને એક ચોરે રાજાને મારી નાખ્યો છે, પરંતુ તેણે કોઈની સાથે અંગે ચર્ચા કરી ન હતી. અને આ બાજુ રાજાના અંતિમ સંસ્કારની સંપૂર્ણ તૈયારી પણ કરવામાં આવી હતી. બીજી તરફ રાણીએ પણ રાજાના અવસાનની સાથે સતી થવાનો નિર્ણય લઈ લીધો હતો, કેમ કે જો તે આવું કરશે તો તેના પર શંકા થશે નહીં. તેથી રાણીએ સતી થવાનો નિર્ણય કર્યો, કારણ કે પ્રજાને ખબર પડી કે તે રાજા સાથે સતી થવા માંગે છે અને જો રાણીએ રાજાને મારી નાખ્યો હોત તો તેણે રાજા સાથે સતી શા માટે બને?
હવે સોળે શણગાર કરીને રાણી અંતિમ સંસ્કારની ચિતા પર બેઠી. રાજ્યના દરેક સૈનિક અને લોકો રાજાની ચિતા ઉપર એક એક કરીને લાકડાઓ મૂકી રહ્યા હતા. આ પછી રાજાના મોતનું જે રહસ્ય જાણતો હતો તે સૈનિકનો વારો આવ્યો. તે સૈનિકે રાનીને પ્રણામ કર્યા અને પ્રણામ કર્યા પછી રાજાના અંતિમ સંસ્કાર પર લાકડું મૂકવા ગયો અને તેણે ધીરે રહીને રાણીના કાનમાં કહ્યું, રાણી, તમે સતી થઈ જશો, પણ મને એ તો કહે કે રાજાને મારનાર ચોર હતો કે પછી તમે રાજાને માર્યા હતા? આ સાંભળીને રાણી ચોંકી ગઈ હતી અને રાનીને ખબર પડી ગઈ કે આ સૈનિક આ ભેદની વાત જાણે છે. પછી રાણીએ કહ્યું કે સાંભળો, રાજાને ના તો મેં માર્યા છે, ના તો તે ચોરે માર્યા છે અને રાજાને કોણે માર્યો છે તે તમારે જાણવું છે તો શહેરની બહાર ઉત્તર તરફના જંગલમાં એક વૃદ્ધ સ્ત્રી રહે છે, તે તમને આ રહસ્ય ચોક્કસપણે જણાવશે. તેથી બીજા દિવસે સૈનિક રાણીની સલાહ મુજબ જંગલમાં ગયો. તેણે તે ઝૂંપડી જોઈ જેમાં તે વૃદ્ધ સ્ત્રી રહેતી હતી. ત્યાં જઈને સૈનિકે વૃદ્ધ સ્ત્રીના પગ પકડીને કહ્યું, માતા, હું તમારી પાસે એક રહસ્ય જાણવા આવ્યો છું કે મને કહો રાજાની હત્યા કોણે કરી છે? ત્યારે વૃદ્ધ સ્ત્રી સૈનિકને કહે છે કે હે પુત્ર, જો તારે આ રહસ્ય જાણવું હોય તો તારે એક કામ કરવું પડશે. મારી ઝૂંપડીમાં બહાર એક બકરી બાંધેલી છે. તું તારી તલવારથી તેનું માથું કાપી નાખે અને માથું કાપતાની સાથે જ બકરીનું ધડ ત્યાં પડી જશે અને તેનું માથું હવામાં ઉડવા લાગશે. પછી તમે તે બકરીના માથાના કાન પકડો અને જે જગ્યાએ બકરીનું માથું લઈ જશે ત્યાં પહોંચતા જ તમને તમારા સવાલનો જવાબ મળી જશે. હવે જે બકરી ઝૂંપડીની બહાર બાંધેલી હતી એને વૃદ્ધ સ્ત્રીના કહેવા પ્રમાણે જ સૈનિકે કર્યું અને પછી તે બકરીનું માથું કાપતાની સાથે જ તે બકરીના બંને કાનને પકડીને તે ભયંકર જંગલની વચ્ચે લઈ ગયો. તે જગ્યાએ ગુફા હતી અને તે ગુફાના પ્રવેશદ્વાર પર પહોંચ્યા પછી તેણે માથું છોડી દીધું. સૈનિક નીચે ઉતર્યો અને વિચારવા લાગ્યો કે આ જંગલમાં કોઈ મનુષ્ય દેખાતો નથી તો પછી મને રાજાના મૃત્યુનું રહસ્ય કોણ કહેશે? તે વિચારતો હતો અને તે ગુફા કોઈ રાક્ષસની હતી અને ત્યાં રાક્ષસ અને તેની એક પુત્રી રહેતી હતી. હવે સાંજ પડી ગઈ હતી અને રાક્ષસ ભોજન લેવા માટે બહાર ગયો હતો. આ બાજુ ગુફામાં રાક્ષસની પુત્રી હાજર હતી અને તે રાક્ષસની પુત્રીને કોઈ મનુષ્યના શરીરની સુગંધ આવી તો તે જોવા માટે ગુફાની બહાર આવી. જ્યારે તે આવી ત્યારે તેણે ગુફાના પ્રવેશદ્વાર પર એક યુવાન યુવકને ઊભો જોયો. તે રાક્ષસ હોકરીએ વિચાર્યું કે જો હું તેને ખાઈશ તો મારી એક દિવસની ભૂખ શાંત થઈ જશે અને જો હું તેને જીવતો રાખું તો આ યુવક મારા ખૂબ જ કામમાં આવશે.
રાક્ષસ છોકરી તરત જ એક સુંદર કન્યાનું રૂપ ધારણ કર્યું અને તેની સામે આવી ગઈ. બીજી તરફ આટલી સુંદર સ્ત્રી સૈનિકે ક્યારેય જોઈ ન હતી, તેથી તે તેના રૂપને જોઈને મોહિત થઈ ગયો અને તે છોકરી પણ તેને જ લેવા આવી હતી. તેથી તેણીએ તેને તેની ગુફામાં બોલાવ્યો અને તેની સાથે ખૂબ મજા કરી. જ્યારે તેના રાક્ષસ પિતાનો આવવાનો સમય થયો ત્યારે તે હોકરીએ તે સૈનિકને એક માખી બનાવી અને તેને દિવાલ પર ચોંટાડી દીધો. અને હવે તેણીને તેના પિતાએ પૂછ્યું કે દીકરી, મને લાગે છે કે કોઈ માણસ આપણી ગુફામાં ઘૂસ્યો છે. તો દીકરીએ બહાનું કાઢીને કહ્યું, બાપુ, તમે શું વાત કરો છો? જો મને આવો આભાસ થયો હોત તો હું તે માણસને કાચોને કાચો ખાઈ જાત. રાક્ષસની પુત્રી તે રાક્ષસને આવી રીતે ગેરમાર્ગે દોરતી હતી અને તે છોકરી દરરોજ રાત્રે સૈનિકને માખીમાંથી એક માણસમાં પરિવર્તિત કરતી હતી. મિત્રો, રાક્ષસની પુત્રી આ સૈનિકને દિવસમાં માખી બનાવી દેતી હતી અને દિવાલે ચોંટાડી દેતી હતી અને જ્યારે રાત પડતી એટલે તેને ફરીથી માણસના રૂપમાં પરિવર્તિત કરી દેતી હતી. હવે સૈનિકને રાક્ષસની ગુફામાં રહેતા રહેતા ઘણા દિવસો પસાર થઈ ગયા હતા અને તેને તેની પત્ની અને બાળકો યાદ આવી રહ્યા હતા, પરંતુ તે રાક્ષસીનીની જાળમાં ફસાઈ ગયો હતો અને ત્યાંથી બહાર નીકળવાનો રસ્તો શોધી રહ્યો હતો. એક દિવસ તેને ત્યાંથી ભાગવાનો મોકો મળી ગયો અને તે રાતના સમયે ત્યાંથી ભાગી ગયો. ઘણા દિવસો ગાળ્યા પછી તે તેના ઘરે પહોંચ્યો અને ઘરે પહોંચ્યા પછી તેના બાળકોને તેમજ પત્નીને મળીને ખૂબ જ આનંદ થયો અને તે વિચારવા લાગ્યો કે સારું થયું કે ત્યાંથી હું ભાગી નીકળ્યો, નહીં તો જાણે મારે ત્યાં કેટલા દિવસ માખી બનીને ચોંટી રહેવું પડત. આવી રીતે તે સૈનિકને તેના ઘરે રહેતા રહેતા ઘણા દિવસો પસાર થઈ ગયા. મિત્રો, આ પછી જે સૈનિકને દિવસો પર દિવસો વીતતા ગયા તેમ તે રૂપસુંદરીની યાદ આવવા લાગી અને તે તેના સૌંદર્યને યાદ કરીને દિવસ રાત તેના વિચારોમાં ખોવાયેલો રહેતો હતો. હવે તો તે સૈનિકને તે રૂપસુંદરીના ખાવાનું સૂઝતું નહોતું કે તેને કશું જ ગમતું ન હતું અને તેને વિચાર આવ્યો કે લાવને હું છેલ્લી ઘડીએ પેલી વૃદ્ધ સ્ત્રીને ફરીથી તે સ્ત્રીને મળવા માટે વિનંતી કરું, કારણ કે હું તો તે જગ્યાનો માર્ગ જાણતો નથી. પછી તો તે સૈનિક તે રૂપસુંદરીને મળવા માટે તડપવા લાગ્યો, પરંતુ તેને હવે પસ્તાવો થાય છે કે હવે તો હું ત્યાંથી ભાગી ગયો છું. ત્યારે સૈનિક તે ઝૂંપડીમાં જઈને તે વૃદ્ધ સ્ત્રીને કહે છે કે હે માતા, મને તે જ જગ્યાએ મોકલો. તે સમયે વૃદ્ધ સ્ત્રી સમજી ગઈ કે હવે આ સૈનિક રાજાને મરવાનું રહસ્ય ભૂલી ગયો છે અને તે આ રાક્ષસીનીના સ્વરૂપની અંદર મોહિત થઈ ગયો છે.
ત્યારે વૃદ્ધ સ્ત્રી સૈનિકને કહે છે કે દીકરા, પહેલા મારી પાસે એક બકરી હતી, તેના કાન પકડીને તું ત્યાં ગયો હતો, પરંતુ હવે તે પણ નથી, તો પછી હવે હું તને તેની પાસે કેવી રીતે મોકલું? અત્યારે સૈનિક વૃદ્ધ સ્ત્રીને કહે છે કે હે માતા, હું જીવનભર તમારો ગુલામ બનીને રહીશ, પણ તમે મને ફક્ત એકવાર તે છોકરી સાથે મને મળાવો. ત્યારે તે વૃદ્ધ સ્ત્રી કહે છે કે બેટા, હું તને તે સ્ત્રી સાથે મળાવીશ, પણ તારે તારા દીકરાને એકવાર મારી પાસે લાવવો પડશે. ત્યારે સૈનિક કહે છે કે આમાં શું મોટી વાત છે, હું હમણાં જ મારા દીકરાને લઈને અહીં આવું છું. આ પછી સૈનિક તેના દીકરાને લઈને તે વૃદ્ધ સ્ત્રી પાસે આવ્યો અને તે વૃદ્ધ સ્ત્રીને કહ્યું કે હે માતા, લો આ મારો પુત્ર, હું તમને આપું છું. ત્યારે તે વૃદ્ધ સ્ત્રીએ કહ્યું કે બેટા, જેવી રીતે તે બકરીનું માથું કાપ્યું હતું અને હવામાં લટકાવ્યું હતું અને તેને પકડીને તું તે જગ્યાએ ગયો હતો, તેવી જ રીતે હવે તું તારા પુત્રનું માથું કાપ અને જ્યારે તે હવામાં લટકે એટલે તેને પકડી લેજે, પછી તું જે જગ્યાએ પહોંચ્યો હતો તે જગ્યાએ ફરીથી પહોંચી જઈશ. મિત્રો, કામવાસનાના પ્રભાવમાં આવીને સૈનિકે તેના પુત્રનું માથું કાપવા માટે જ્યારે તલવાર ઉપાડી ત્યારે તે વૃદ્ધ સ્ત્રીએ કહ્યું કે હે પુત્ર, જે રીતે તે બકરીનું માથું કાપી નાખ્યું હતું તે રીતે તારે પણ તારા પુત્રનું માથું કાપી નાખવાની ભૂલ ના કરીશ. કારણ કે વૃદ્ધ મહિલાએ તેનો હાથ પકડીને કહ્યું, ઊભા રહો, તમારા પ્રશ્નનો જવાબ આ છે કે પ્રથમ તો ન તો રાજાની હત્યા કોઈ ચોર દ્વારા કરવામાં આવી હતી અને ન તો રાણીએ વાસનાથી રાજાને મારી નાખ્યો હતો. મિત્રો, તે વૃદ્ધ સ્ત્રી સૈનિકને કહે છે કે તમારે તમારા સંબંધીઓ પર ક્યારેય વિશ્વાસ ન કરવો જોઈએ, કેમ કે આ વાસનાના પ્રભાવમાં વ્યક્તિ આંધળો થઈ જાય છે અને સૌથી વધુ ખોટા કામો પણ કરે છે. બીજું, પૈસાના લોભને લીધે કોઈને મારી નાખે છે અને ત્રીજું, વાસનાથી અંધ ગુસ્સામાં આંધળો થઈ જાય છે અને તે આ બધું કરે છે જેના કારણે તેને જીવનભર પસ્તાવો કરવો પડે છે. તેનું મન વિવેકહીન થઈ જાય છે અને તે પોતાના સિવાય બીજું કંઈ જોઈ શકતો નથી. તે નથી જોતો પોતાના પુત્રને કે પત્નીને કે પછી કોઈ સંબંધીને. એટલે કે મિત્રો, કહેવાનો અર્થ એ છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ કામ વાસનાના લોભમાં આવી જાય છે અને મોહિત થઈ જાય છે ત્યારે તે ક્યારે કોઈનો સગો પણ નથી રહેતો કે સંબંધી પણ નથી રહેતો. તેથી હંમેશા જ્યારે પણ તમે કોઈની સાથે મિત્રતા રાખો કે સંબંધ રાખો તો તે માણસના ચરિત્રને સો વખત વિચારીને, જાણીને, સમજીને સંબંધ બાંધવો. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે આજની આ વાર્તા પસંદ આવી હશે. તેમ જ મિત્રો, જો તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને આજની આ વાર્તાને વધુમાં વધુ શેર કરો. તેમજ ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, આજના આ વિડીયોને અંત સુધી સાંભળવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર.